ભરૂચ નર્મદા માર્કેટમાંથી સાડા ત્રણ વર્ષ પહેલા હત્યા કરેલી લાશને જમીનમાં દાટવાના પ્રકરણમાં આરોપીને ભરૂચ કોર્ટે નિર્દોષ છોડ્યો છે.
બનાવની મળતી માહિતી અનુસાર ફરિયાદી મંજુબેન મફત ચુનારને પોતાના ઘરે પોતાની પત્ની તરીકે રાખવાનો ઈરાદો ધરાવનાર આરોપી સંજય મંગળભાઈ ઉર્ફે મંગાભાઈ વસાવા રહે સોન તલાવડી ઝૂંપડપટ્ટીનાઓએ ફરિયાદીના પતિને પોતાના ઘરે રાત્રિએ રોકાણ કરાવી ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર વીસના બપોરના સમયે એકથી ચાર કલાક દરમિયાન ઘરેથી બહાર લઈ જઈ ફરિયાદીના પતિ સાથે બોલાચાલી કરી ફરિયાદીના પતિ મફત માનસંગ ચુનાર દેવી પૂજકને અવાવરું જગ્યાએ લઈ જઈ ફરિયાદીના પતિને ત્રિકમ માથામાં મારી મોતને ઘાટ ઉતારી નર્મદા માર્કેટની પાછળ અવાવરું જગ્યાએ ખાડો ખોદી જમીનમાં દાટી ફરિયાદી તથા સાહેદોને પણ મારી નાખવાની ધમકી આપવા બાબતે એ ડિવિઝન પોલીસ મથકમાં હત્યા, પુરાવાનો નાશ, જાનથી મારી નાખવા અંગેનો ગુનો દાખલ કરાયો હતો. પોલીસે પણ સંજય મંગળ ઉર્ફે મંગા વસાવાની ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો અને સમગ્ર ગુનાની ચાર્જશીટ પણ કોર્ટમાં રજૂ કરી હતી. જે કેસ સેશન જજ સાહેબ શ્રી રાજેશ કરમારસિંહ દેસાઈની કોર્ટમાં ચાલી જતા ત્રણ વર્ષ છ મહિના અને ચૌદ દિવસ ચાલતા ફરિયાદી પક્ષે સરકારી વકીલ એનઆર મોદીએ દલીલ કરી હતી, જ્યારે આરોપી પક્ષે એન એમ શેખનાઓએ પણ સમગ્ર કેસમાં સાહેદોને તપાસવા સહિત કેસમાં medical officer, executive magistrate, police મથકના પીઆઈ સહિત સત્તર લોકોને તપાસ્યા હતા, જ્યારે એકવીસ દસ્તાવેજી પુરાવાઓ ચકાસી અંતે આરોપી પક્ષે વકીલ એન એમ શેખ ધારદાર દલીલો કરતા આખરે આરોપી સંજય વસાવાને પૂરતા પુરાવાના અભાવે શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવાનો અને કસ્ટડીમાં રહેલા સંજય વસાવા સામે અન્ય કોઈ કેસ ન હોય જેથી તાત્કાલિક જેલમાંથી મુક્ત કરવાનો હુકમ કર્યો છે.